સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટ શહેર તેમજ અન્ય શહેરોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ઘણા શહેરો તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ તેમજ મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી. આવા હવામાનના પાળતા વાંચે પણ રાજકોટ શહેર ગરમીમાં કોઈ રાહત જોવા પામી ન હતી. સ્થાનિક હવામાન કચેરી અનુસાર આજરોજ બપોરે રાજકોટનું તાપમાન 41.2 ડીગ્રી નોંધાયું હતું, તેમજ 10 કિલોમીટરની ઝડપે લૂ ફૂંકાઈ હતી. સવારના સમયે પણ શહેરનું તાપમાન 30.4 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 24.2 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે જરૂરિયાત વગર ઘરની બહાર ન નીકળવું, નાના બાળકો તેમજ વૃદ્ધોને પણ તડકામાં બહાર ન નીકળવા દેવા.